એ લાડો પરણી આયલા રે વાલટર પટર, એ લાડીએ કર્યો છે મેકઅપ લટર પટર, જાનુ કરે હાલ્યું રે એ વાલટર પટર. એ બોલ, આ તો હરખ ઉમાતો નતો હો મારો દીકરો.
એ હું તમને શું કહું છું, ઘરે બધાય છે ને પોખવા રાહે ઊભા છે ને.
હા, એ હા, બધા અહીંયા વાટ જોઈને ઊભા છે. આપણે ઘરે પહોંચીએ ને એટલે બધા પોંખીએ હો, હરખના પોંખીએ. માર બા, માર બાપુ બધાય.
એ હું તમને શું કહું છું, આવી ટાઈટલા લગન ન રખાય હો, ટાઈટ કેવી છે.
હા, એ એવું ન હોય ગાંડી, સમજો? હરખ હોય ને એટલે આ ટાઈટ શું કહેવાય ને એ તો ખબર ન પડે. મને ટાઈટ જ નથી વાતી લે.
એવું છે?
હા, મારા લગ્ન લખાણા ને તે દુની મને ટાઈટ જ નથી વાતી.
મારો દીકરો ભારે હરખ પદુડો થાય હો. એ બે ડબલી પાય છે ને એટલે બીજે બે ડબલી છે એ પાઈ દઉં ને એટલે જામો પડી જાય. શાંક પણ ઊભું રાખે ને તો.
એ હવે છે ને હું તમને શું કહું છું, એક મારી શરત છે. આજી લગી તમારે જી હતું ઈ હવે છે ને બધું ભૂલી જવાનું. તમારા ભાઈ પર છે ને રખડવા નહીં જવાનું, મારે યાર રખડવા આવવાનું.
બરોબર, ભાઈબંધ ભાઈબંધ એમ થાય ભૂલી જ જઈશું નહીં.
હા, ભૂલી જ જવાનું હવે, મારા જાગ દેવાની.
હાચી વાત. હા હા, શું હવે તારામાં ધ્યાન દઈશ ને, તારામાં ધ્યાન નહીં દઉં તો ક્યાં ધ્યાન દઈ?
હવે છે ને કંટાળો નહીં સડાવવાનો. હું આવી ગઈ છું ને.
હવે એક આ નવી જિંદગી ચાલુ થઈ નહીં?
મારો દીકરો મારો પણ આમ તો જો હરખ પદુડીનો કેવો થાય હે ભાઈ, કાલા વાલા કરે હો.
સમજો, લગનમાં પણ થકવાડી દેવો.
હા, તો બહુ થાકી રહ્યા કા
ઓલો ગોર દાદો કેમ કરતો તો, જલ્દી હાલો જલ્દી હાલો.
તય શું
મારી વહુને હરવે હરવે હાલવું હોય પણ ઓલો ગોર દાદો ઉતાવળ કરતો હોય નહીં.
તો મજા કેવી આવી પણ કા?
હા, એ આપણે બે ફેરા ફરતા હતા, તું ચીટકા ભરતી હતી, મને ખબર છે હો.
તમે કઈ ઓછા નતા હો, તમે છીટકા કેડે ફરતા હતા આમ કરી નાખ.
કેને દેખે તારા.
આ
ઓય બાપા, અરે હું તને શું કહું છું, મારો દીકરો મને થોડો કંટાળો આવે.
શું
એ ડ્રાઈવર, ગાડી ઊભી રાખીને આ પેલા સાઈડમાં
હા હા, રાખું રે.
પણ કા
હેઠા ઉતરો પછી કહું. રાખ્યું પી બસ લે ઉતર, હેઠા ઉતરો બધા હાલો.
અહીં આવો બધા, અહીં આવો.
શું છે પણ?
અણવર ક્યાં?
ઈ આલ્યો આવે છે.
તમે ઘડી કાંઈ ઉભા રહી ગયો.
હા.
તું મારી બાબા એ ઉતરવા જાવું છે ઈ બધું કહેવાનું હોય.
હા, તો ઓલા હારે લઈ જાય, એકલો નો જાતો.
હા, આ અણવર આપણે ઓલ્યું, એ ઓલ્યું.
લ્યા છે પણ તું કહી દે, કહી દે, બધાને કહી દે.
હા ના, પણ સાનું માનું આ પીપી કરતા પીપી મજા નથી આવતી.
હા
ઉભા રહ્યો તો એટલે શું
એ એટલે એ બધાને નો કહેવાય, તને એકને કહું, તું મારી બહુ છો ને ભાઈ. એ પીપી કરવા જાઉં, પીપી કરવા હો.
એવું છે?
હા,
હા તો ઘાયા ઘા પાછા આવજો.
તું આ ઊભી રહી ગયો, હમણે આવું જાનું.
એ
હા
હાલને જલ્દી, મજા નથી આવતી, તને ખબર ન પડે.
અને છે ને હું શું કહું છું, આટલું બધું હરખ પદુડું ન થવાય.
શું?
ભારે ગાડીમાં નખરા કરતા હતા પણ હો તમે તો.
તે હું એને પ્રેમ કરું છું.
હે ભારે તમારો પ્રેમ, અમારા આવા પ્રેમ કરવાના દી કોણ જાણે ક્યારે આવે.
હા.
અણવરિયા જલ્દી મરીને, તારો બાપ દેખાતા નથી ને આપણે બેસાય ઉતરવા નથી.
આવો મૂતરી લે હાલ. ઈ લા.
તારું બાપ ઓલું પડ્યું એ કાંઈ ને, એટલે તો આ નેસો ઉતરી જાય છે ને, મજા નથી આવતી, સમજો?
હા હા.
ઓલું પીધેલું હોય ને. અને તારું બાપ એ તું આ પી ગયો છો ના ભાઈ, હાસુ બોલતો તને કેટલી વાર ના પાડી ડોફા.
એ એક એક ડાંગરો બોર્યો એક
આંગરા બોરી બોરીને પીતો હોય છે, મને ખબર. એ ઈ બધું હેઠું હેઠું પાય મને હેઠું, પૈસા મારા અને મારે હેઠું પીવાનું.
મૂંગો મર. આમ જો હું તને શું કહું, તાર લગ્ન થતા હતા ત્યારે મેં કેવું પાયું
હા, આ હારું કર્યું સાનું માનું દે. મારી પાટલા હા હું તારી બાપ દેખતી હતી, એ કે જમાઈ શું છે?
અને એની મેં એક ઘોંટરો પાયો હતો.
મેં કીધું પાણી છે.
<laughs> આમ કરીને આમ પાયો ને તે મારો દીકરો ક્યાં કડવા જેવું કેમ લાગે.
મારી પાટલા આવું એટલે કેમ ગાંડા ઘોડે કરતી હતી? હે ઈ આજ સમજો,
હા એને પાઈ દીધું તું આમ જો મેં
જલ્દી પીજો પછી મારી વહુ ની ઉપાસ ખબર છે.
આય આને તો ભારે વાર લાગી કા?
હં, આ વાત એ હાચી. હંગવા બંગવા નહીં રહી ગયા હોય ને?
હા એવું જ લાગે છે. હાલો હું બોલાય હો.
એ ના ના, તમારે એકલા ન જવાય. હાલો હું હારે આવું, હાલો.
હા તે હાલો.
મજા આવી ગયો એક નંબર રે.
મારું દીકરું આ એક પીવીને તો સડી જાય હો ગોબર માતે આ ગોબર ગોબરા અણવરિયા
શું છે
આમ તો ઘડીક લઈને મને ઉઠાડજો, પછી મારી વહુ લઈને નીકળી આપણે.
એ? આમ જો આજ છે ને આખી રાત અહીં હું છે.
અરે તમારી જાત ને આ તો અહીંયા સપોડીઓ ખાલી કરે બે અવળા મુઆ. અરે બાપરે, એ બોમાલ
મહણિયા મને તો કે હું છે ને ઉતરવા જાઉં છું અને અહીંયા આવી દારૂ પીવે છે. આમ તો જોવો
મારો ડોહો આને તે કઈને આમ તો વ્યાતાય ન.
કેદુડો દારૂ પીવે છે.
મારી વહુ આવી ગઈ.
ઊભો થાય, ઊભો થામ, તારો બાપ પૈણી આવ્યો તું.
મારે છે ને આની હારે છે ને રહેવું જ નથી. બહડિયો દારૂડિયો છે. મારા બાપુને ફોન કરી દઉં એટલે મને તેડી જાય.
હજી તો આટે છે એમાંથી મુય કેવે, અને આને તો આમ તો ભાન જ નથી તમારો બાપ.
હનુમાન.
હાલો, એ બાપુ, હું તમને શું કહું છું, એ તમે છે ને બેલાણે આવો ને મને તેડી જાઓ. એ અહીં આવો પછી હું તમને બધું કહું.
મને જો
એ હમણે મારા બાપુ આવે છે એટલે મને તેડી જાય. આની હારે છે ને મારે રહેવું જ નથી. આ ભાઈ ઊભો થા,
ઊભો થા, ઊભો થા.
એ
ઓંક્યા ચાલો, ઓંક્યા ચાલો, ઓંક્યા ચાલો.
મારા હનુમાન ને લ્યો.
તારા અણવર ને હાલવાનો વ્યાત ના રેઠો આલ્યો આવશે.
મને
ઊભો થા ને બહારિયા દારૂડિયા,
નો નો લઈ જાવ તો કઈ નહીં. જાવ
ઊભો થા.
તું ભઈલા હાલ્યો આવજે. મેં તલવાર તલવાર.
હું એ માર પાસે રહે.
આમ તો ગોબર અનવરિયા તું હાલ્યો આવજે.
હા, હું છે ને
ઓલાને લઈ લ્યો ને.
એ નો લેતો કઈ નહીં. આખી રાત અહીં હોવું છે. જો ભડકો કરવો રાતે.
બોલો, બહડિયો કેટલો દારૂ પી ગયો છે, હાલવાનો વેત નથી. હે ડ્રાઈવર, આ કેદુડા દારૂડિયા છે
હા, મને થોડી ખબર છે, હું એના ઓલે ઓર્ડરમાં પેલી વાર રહ્યો છું.
અને ઓલો અનવરે અહીંયા પડ્યો છે. બોલો પી.
મારો હનુમાન ને લેતા આવો તમે.
હવે અણવર એના રેઠો આલ્યો આવશે. કાકા એને વેતય નથી, એટલો પી ગયો છે.
મને પેલા ખબર હોત ને તો હું છે ને તારી આ લગન જ ન કરે.
તું મને
બહડિયા દારૂડિયા, તે તો મારી જિંદગી બગાડી નાખી. બોલો,
અત્યારે ગાનું લવ you
લબી વાળા બાગોરે હમણે મારા બાપુ આવે છે, વય જ જવું છે.
એ ગાડીમાં નખરા કરતો હતો ને ત્યાંથી નથી ખબર હતી કે આ હેને કઈક લક્ષણ વાળું જ.
love you. મને બે તમે વધી ગયું થોડુંક મારું તો.
એ શું થયું બટા?
એ બાપા, આ છે ને દારૂડિયો મુવો છે, નકરો દારૂ પીવે છે. આમ તો જોવો.
નો હોય.
હા, મારે છે ને આના રહેવું જ નથી, આ મને હાચવી જ ન એક.
એ મરે ઉલટી કરે નહીં.
એ સમય એટલો બધો દારૂ નો પીવાય. મને થોડી ખબર હતી કે તમે દારૂડિયા છો તો.
પિતાઈ દી આયા, પિતાઈ દી મને પગે પડો.
આમ તો જો ભાને નથી આને.
એ બધું જવાઈ દો, હવે તમારે કરવાનું શું? નેઠો પાડો એટલે હું તો ભાઈ ઘરે જાઉં.
એ મારે કાંઈ આમ ભેગી સોડી મોકલવાની થતી નથી. હું તો આ જો મારી સોડી લઈને હાલતો થયો. હાલ બટા આપણે.
આવો હું મારો બનેવી આવો.
હજી થોડો.
અરે
હવે હે ને આને આપણી ગાડીમાં બિહારાય નહીં ભાઈ, આગળ છોકરીએ પોલીસ વાળા છે.
મારી વાવડી ને ઘરે મૂક્યા હરખી રીતે પહોંચી લે.
તું પેલા તારું સંભાળ ને, સાહેબ આગળ હોય ને ભાઈ આને લઈને જઈને ખોટે ખોટા
સાહેબ આવે તો જલ્દી મને લેતો જા, લેતો જા ગાડીમાં છે ખૂણામાં નાખ તારો બા.
આખો માર.
મને એની મને કેમ ઝાક નથી દેતો? હે? આવા દે, આવા દે માથે, આવા દે લ્યા. સડાય તારો બાપ. મારો દીકરો છે ગયો, મારો દીકરો પાછો મને મૂકીને ભાઈ ગયો. આ મારો દીકરો પીવાનું વધી ગયું. આને ના પાડતો તો હું માણિયાને કે માપ મારી છે, માપ મારી છે, વધારી નાખ્યું. ભલે કોક રેટા નાખીને લેતા જાય. શું છે?